નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, બ્રિટિશ કપાસમાં હાઇટ પ્રોપર થઈ ગઈ હોય અને ફૂલફાલની અવસ્થામાં કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ તેની માહિતી આપણે વિડીયોમાં આપવાના છીએ. વિડીયોમાં અંત સુધી બને રહેજો અને આપણી ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં ખેડૂત મિત્રો પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી આવનાર નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં જાણવા મળી જશે. અને વિડીયો અનુકૂળ આવે તો વિડીયોને અંત સુધી બને રહેજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ ફ્લાવરિંગ અને જીંડવા વધારાની અવસ્થામાં શું કરવું જોઈએ, તેના માટે કઈ દવાનો સ્પ્રે કરવો જોઈએ તેની માહિતી વિડીયોમાં આપવાના છીએ. વિડીયોમાં બને રહેજો. ખેડૂત મિત્રો, માર્કેટમાં ઘણા બધા NPK આવતા હોય છે, જેમ કે 19 19 19, 0 0 50, 13 0 45, 0 52 34. આ બધા NPK ખેડૂત મિત્રો કેવી રીતે ઉપયોગ કરવા અને તેની બધી જ માહિતી વિડીયોમાં બતાવવાનો છું. વિડીયોમાં બને રહેજો, જેથી કરીને તમને 100% જાણકારી મળી રહે અને તમે ઉપયોગ કરી શકો. ખેડૂત મિત્રો, કપાસમાં વાવેતરથી લઈ અને જ્યારે આપણો સમય 60થી 70 દિવસનો થયો હોય, વાવેતરથી લઈ અને 60થી 70 દિવસનો થયો હોય ત્યાં તેવા તબક્કામાં વૃદ્ધિ વિકાસનો ગણી શકાય છે. આ સમયે કપાસની નવી નવી ડાળીઓ ફૂટતી હોય છે અને નવા ફૂલફાલમાં પણ વધારો થાય છે. કપાસના હાઈટમાં પણ વધારો થતો હોય છે. તો ખેડૂત મિત્રો, આ સમયે આપણે કપાસની અંદર કયા એનપીકેનો ઉપયોગ કરવો જોઈએ તેની વાત કરીશું. જેમ કે 19 19 19 છંટકાવ 3 વખત કરવો જોઈએ, જ્યારે કપાસ વાવેતરથી લઈ અને 50થી 60 દિવસનો થાય ત્યાં સુધી 15 દિવસના ગાળામાં છંટકાવ કરવો જોઈએ. ત્યારબાદ ખેડૂત મિત્રો, પ્રમાણની વાત કરીએ તો તેનું પ્રમાણ 15 લીટર પાણીની અંદર 100 ગ્રામ નાખવું જોઈએ. જેમ કે બધા જ એનપીકેમાં 15 લીટર પાણીમાં 100 ગ્રામનું પ્રમાણ તેનું હોય છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, ધીરે ધીરે ફૂલફાલની અવસ્થામાં વધારો થતો હોય છે તેવા સમયે કપાસમાં 2 એનપીકેનો છંટકાવ કરવો જોઈએ. એક છે 13 0 45 અને એને આપણે પોટેશિયમ નાઇટ્રેટ તરીકે ઓળખીએ છીએ. બીજું 0 52 34, તેને મોનો પોટેશિયમ ફોસ્ફેટ તરીકે ઓળખીએ છીએ. આ બેમાંથી કઈ દવાનો છંટકાવ ક્યારે કરવો જોઈએ તેની વાત કરીશું. ખેડૂત મિત્રો, 13 0 45 છે તે કપાસની હાઇટ ઓછી હોય અને કપાસ ફાલ પકડવા માંડ્યો હોય તેવી પરિસ્થિતિમાં ખેડૂત મિત્રો 13 0 45 દવાનો ઉપયોગ કરવો જોઈએ, એટલે કે પોટેશિયમ નાઇટ્રેટનો ઉપયોગ કરવો જોઈએ. આ કરવાથી જીંડવામાં વધારો થાય છે, ઉત્પાદનમાં વધારો થાય છે અને રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો થશે. ખેડૂત મિત્રો, કપાસના ફ્લાવરિંગ વૃદ્ધિમાં વિકાસ અને વધારો થાય છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, 05234નો છંટકાવ ક્યારે કરવો જોઈએ તેની વાત કરીશું. આ દવાને આપણે મોનોપોટેશિયમ ફોસ્ફેટ તરીકે ઓળખીએ છીએ. એનો છંટકાવ ખેડૂત મિત્રો ફાલ ફૂલ ખરતા અટકાવવામાં આવે છે અને જીંડવા મોટા બનશે, જીંડવામાં ખરતા અટકી જશે અને ખેડૂત મિત્રો ઉત્પાદનમાં પણ મિત્રો વધારો થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણી ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને ખેતીને લગતા તમામ વિડીયોની માહિતી આપણી ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ દ્વારા જાણવા મળી રહેશે. અને વધુ માહિતી માટે મિત્રો કોમેન્ટ કરી અને જણાવી શકો છો, તેનો રિપ્લાય પણ આપણે ઓનલાઈન આપી શકશું. તો જરૂરથી સંપર્ક કરજો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનાર નવો વિડીયો અથવા ટોટલ માહિતી ખેતીવાડીની જાણવા મળી રહેશે.